પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા ઊંઝાથી પાટીદાર શહીદ યાત્રાનો એક પ્રારંભ કરવામાં આવેલ હતો. ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર આ યાત્રા હાલ ફરી રહી છે, ત્યારે ઠેક ઠેકાણે આ યાત્રાને ખૂબ જ સફળ કહી શકાય તે પ્રમાણેનું યાત્રાનું અભિવાદન પણ કરવામાં આવ્યું છે. ત્યારે હાલ ચોમાસું હોય, સારા એવા વરસાદની સિઝન હોય, તારીખ 29ના રોજ કાગવડ ખાતે આ યાત્રાનું સમાપન કરવામાં આવશે તેવું દિલીપ સાબાના એક પ્રેસ કોન્ફરન્સ દ્વારા જણાવવામાં આવેલ.
પાટીદાર અનામત આંદોલન શહીદ યાત્રા જે ઊંઝાથી નીકળી અને ખોડલધામ જ્યારે 28 તારીખે પૂર્ણ થવાની હતી, પણ વરસાદના કારણે અમે એની તારીખ ફેરફાર કરી અને 29/7 રવિવાર અને સવારે 10 કલાકે રાખેલ છે.
સમાજના કોણ કોણ આગેવાનો તેમાં જોડાવાના છે?
સમાજના હિતમાં જે સમાજના આગેવાનો કામ કરી રહ્યા છે અને અમારી ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, આ તમામ આગેવાનોને અમે આમંત્રણ આપવાના છીએ.
સમાપન કાર્યક્રમમાં કોઈ મુદ્દા ઉપર ચર્ચા?
અમે અગાઉ એ કીધું હતું કે અમારી શહીદ યાત્રા ચાલુ છે ત્યાં સુધી અમે મૌન છીએ, પણ સમાજ હિત માટે અમે ઓગસ્ટ મહિનાની અંદર ઘણા બધા ખુલાસાઓ કરશું.
કેવા ખુલાસા છે?
સમાજ હિત માટેના છે.
હાર્દિક પટેલ જોડાશે?
આ સમાજનું કાર્ય છે અને સમાજના હિત માટેનું કાર્ય છે, એટલે આમાં જાહેર આમંત્રણ હોય છે, કોઈ વ્યક્તિ વિશેષ હોતું નથી.
હાર્દિક પટેલ શહીદ યાત્રામાં અનેક જગ્યાએ જોડાયો તો અનેક જગ્યામાં ન જોડાયો, એનું કારણ?
એ એનો વ્યક્તિગત મામલો છે, અમારું જાહેર આમંત્રણ હોય છે.
25 તારીખે હાર્દિક પટેલ આમરણ ઉપવાસ પર બેસવાના છે, તેમાં તમે જોડાશો?
મેં કીધું કે સમાજ હિત માટેના કોઈ પણ કાર્યક્રમો હોય અને હાર્દિક પટેલ જો પાટીદારોને અનામત ન મળે ત્યાં સુધી જો અનશન ઉપર બેસવાનો હોય તો અમે એને સંપૂર્ણ રીતે સમર્થન આપશું, કારણ કે અમારી લડાઈ છે એ રિઝલ્ટ ઓરિએન્ટલ લડાઈ છે, કે સમાજને રિઝલ્ટ મળે એવી લડાઈ છે.
રેશમા પટેલે પાટીદાર યુવાનો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, તેને લઈને તમે શું કહેશો?
રેશમા પટેલ પાટીદારની દીકરી છે અને એક આંદોલનકારી હતા, તો હું માનું છું ત્યાં સુધી રેશમા પટેલે આ યુવાનોને માફ કરી અને એના કેસ પાછા ખેંચી લેવા પડે.